નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સત્ય સ્વરાજ ન્યૂઝ. હવે છે અગત્યના સમાચાર. હિંમતનગર સાબર સ્ટેડિયમ ખાતે સાંસદ ખેલ મહોત્સવ સમાપ્તિ કાર્યક્રમ યોજાયો. સાંસદ ખેલ મહોત્સવ દરમિયાન 58,000 કરતા વધુ ખેલાડીઓએ વિવિધ સ્પર્ધાઓમાં ભાગ લઈ રમતગમત ક્ષેત્રે રમતવીરોએ ભાગ લીધો હતો. વડાપ્રધાન મોદી વિડીયો કોન્ફરન્સ થકી ખેલાડીઓને સંબોધિત કર્યા હતા. સાથે રાજ્ય સરકાર, મંત્રી સહિત સાંસદ તેમજ વહીવટી તંત્ર દ્વારા ખેલાડીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. સાબરકાંઠા જિલ્લામાં છેલ્લા કેટલાક દિવસથી દરેક તાલુકા મથકે સાંસદ ખેલ મહોત્સવ આયોજન થકી 58,000 કરતા વધુ ખેલાડીઓએ વિવિધ રમતગમત ક્ષેત્રે ભાગ લઈ પોતાનું પરફોર્મન્સ રજૂ કરી ચૂક્યા છે. ભારતભરમાં આયોજિત સાંસદ ખેલ મહોત્સવ થકી વિવિધ રમતગમત ક્ષેત્રે વિદ્યાર્થીઓ સહિત ખેલાડીઓને પ્રોત્સાહન વધે તે હેતુથી કબડ્ડી, એથ્લેટિક, કરાટે જેવી રમતોમાં હજારો ખેલાડીઓએ ભાગ લઈ આવનાર દિવસોમાં યોજાનારી ઉચ્ચ કક્ષાએ રમતગમત ક્ષેત્રે ભાગ લેવાની તૈયારીઓ દર્શાવી છે. સાંસદ ખેલ મહોત્સવ સમાપ્તિ કાર્યક્રમ દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વિડીયો કોન્ફરન્સ થકી ખેલાડીઓનું મનોબળ વધાર્યું હતું. સાથે આવનારા ક્ષેત્રે ખેલાડીઓને સારું પ્રદર્શન કરવાની શુભેચ્છાઓ પાઠવી હતી. ત્યારે સાબર સ્ટેડિયમ ખાતે યોજાયેલ સમાપન કાર્યક્રમમાં ગુજરાત સરકારના મંત્રી, લોકસભા અને રાજ્યસભા સાંસદ, ધારાસભ્યો સહિત વહીવટીની ઉપસ્થિતિમાં ખેલાડીઓને સન્માનિત કરાયા હતા.
આજરોજ 25 ડિસેમ્બરના રોજ સુશાસન દિવસ પણ છે અને આજે સાંસદ ખેલ મહોત્સવનો સમાપન પણ છે. 58,000થી વધારે ખેલાડીઓએ આમાં રજિસ્ટ્રેશન કરાવ્યું હતું અને તમામે કબડ્ડી અને એથ્લેટિક્સ દોડમાં ભાગ લીધો હતો અને આજે સૌ સ્પર્ધકો વિજેતા બની અને જ્યારે ઇનામ મેળવવા જઈ રહ્યા છે, ત્યારે આ સમારોહમાં માન્ય મંત્રી શ્રી પીસી બરંડા સાહેબ અને અહીં હિંમતનગરના ધારાસભ્ય શ્રી વીડી ઝાલા સાહેબ, અરવલ્લી જિલ્લામાંથી પણ પૂર્વ મંત્રી અને મોડાસાના ધારાસભ્ય ભીખુસિંહજી, ધવલસિંહજી અને સૌ અમારા જિલ્લા પંચાયતના પ્રમુખશ્રીઓ સાથે નગરપાલિકાના પ્રમુખશ્રી અને સૌ આગેવાનોએ ઉપસ્થિત રહી સ્પર્ધકોનો ઉત્સાહ વધાર્યો હતો. અને સમગ્ર દેશમાં આજે આ સાંસદ ખેલ મહોત્સવનો સમારોહ થઈ રહ્યો છે, ત્યારે માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે પણ સ્પર્ધકો સાથે વાતચીત કરી હતી અને એમના લાઈવ માધ્યમથી સૌએ એમનો કાર્યક્રમ પણ જોયો હતો અને સૌનો ઉત્સાહ પણ માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વધાર્યો હતો.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.